ઝાલાવાડના ખેડૂતોને ફરી નુકસાનીનો માર પડ્યો છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશન અને વેસ્ટ ડિસ્ટર્બન્સને કારણે મૂડી, સરલા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આ માવઠાને લીધે 3 લાખ હેક્ટરના કપાસ અને મગફળી સહિતના તૈયાર પાકની ગુણવત્તા બગડી છે. મૂડી તાલુકામાં કપાસ પીળો પડતા ખેડૂતોને ઉપજ અને ભાવ બંનેમાં નુકસાન થવાની ભીતિ છે.
જય કિસાન મિત્રો, કમોસમી માવઠાના લીધે સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસ, મગફળી જેવા પાકોને બહુ જ ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો એના માટે રાજ્ય સરકાર જલ્દી કોઈ પેકેજની જાહેરાત કરે, સર્વે કરે અને ખેડૂતો ઉપર આવતી આફતોનો કાંઈક સહાય રૂપે સરકાર જે કાંઈ થોડી નાની મોટી સહાય જે ચૂકવીને જે પોતાના નામની વાહવાહી કરે છે, એની જગ્યાએ સરકાર કાંઈક મોટો નિર્ણય લે ખેડૂતો માટે, તેવી સુરેન્દ્રનગર અને ઝાલાવાડ ખેડૂતોની એક ઉગ્ર માંગ છે. અને આમ ગુજરાતભરમાં ખેડૂતોને બધાને નુકસાન ગયું છે. આમ બધા ટોટલી સૌથી મોટું નુકસાન આ વર્ષે ખેડૂતો માટે થયેલું છે. દિવાળી જેવો તહેવાર ગયો છે અને ઉપરથી આ માવઠાએ જે ખેડૂતનો તૈયાર પાક હતો, જે તૈયાર થઈ ગયેલો પાક તમામ હતો, એ બધું નુકસાન હાવ જ નિષ્ફળ ગયું છે. અત્યારે ખેડૂતોને તો સાવ જ કાંઈ લીધા જેવું જ નથી રહ્યું એમ. તો સરકારને મેં વિનંતી કરી છે કે જલ્દી સહાય ચૂકવણી કરે અને સર્વે કરે તેવી રાજ્ય સરકાર પાસે માંગણી કરી છે. જો આ નહીં સ્વીકારવામાં આવે તો ખેડૂતોનો રોષનો ભોગ આગામી સમયની અંદર સરકારને ભોગવવો પડશે. અત્યારે મંત્રીઓ ખાલી ફોટોગ્રાફી કરી રહ્યા છે, તો ત્વરિત કોઈ એવો નિર્ણય લે જેના પગલે ખેડૂતો માટે તમારી જે કાંઈ થોડી જાજી જે સહાય છે એ થોડી જાજી ખેડૂતો સુધી પહોંચે તો ભારતનો કિસાન અને ગુજરાતનો કિસાન બચે. જય જવાન, જય કિસાન.